તો આ તરફ રાજકોટમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ રનવે લંબાવવા માટે જમીનની માંગ કરવામાં આવી. સરકાર પાસે જમીનની માંગ કરતું એરપોર્ટ ઓથોરિટી. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટમાં હાલ 3060 મીટરનો રનવે છે. 960 મીટરનો રનવે બનાવવા જમીનની માંગ કરવામાં આવી. રનવે બનાવવા સરકાર પાસે 77 એકર જગ્યાની માંગ કરાઈ છે. જમીનની સોંપણી બાદ ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. હાલ એરપોર્ટમાં 14 વિમાન પાર્કિંગ કરી શકે તેવી સુવિધા ઉપલબ્ધ છે. જમીનની માંગ કરવામાં આવી છે. એરપોર્ટ રનવે લંબાવવા માટે સરકાર પાસે આ માંગ કરવામાં આવી. માંગ કરતું એરપોર્ટ ઓથોરિટી. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટમાં હાલ 3060 મીટર જેટલો રનવે છે. રાજકોટના ગ્રીનફિલ્ડની વાત, 960 મીટરનો રનવે બનાવવા માટે જમીનની માંગ કરવામાં આવી છે. રસ્તો બનાવવા સરકાર પાસે 77 એકર જગ્યાની માંગ કરી છે. આજ બાબતે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, રાજકોટમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ દ્વારા માંગ કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
રાધા, ચોક્કસપણે રાજકોટના હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે, તેમાં હાલ 3060 મીટરનો રનવે છે, તેને લંબાવવા માટે થઈને વધુ 77 એકર જમીન છે તેની માંગ સરકાર પાસે કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવતી જે જમીન છે તે માંગ છે તે કરવામાં આવી છે. પર્ટિક્યુલર જમીનની પણ ઓળખ છે તે એરપોર્ટ ઓથોરિટી દ્વારા કરવામાં આવી છે. 960 મીટરનો જે રનવે વધારે લંબાવવાની વાત છે, એટલે 4000 મીટરનો રનવે છે તે તૈયાર કરવાની વાત કરવામાં આવી રહી છે, કારણ કે જે વિઝિબિલિટી છે તે એરપોર્ટમાં રાત્રિ દરમિયાન અને વહેલી સવારના તે ફ્લાઇટો ઉતરવામાં તકલીફ પડી રહી છે, તેને લઈને આખી આ માંગ કરવામાં આવી છે. અને આગામી સમયમાં સરકાર છે તે જે જગ્યા છે તે ફાળવવાની તૈયારી પણ દર્શાવવામાં આવી છે, એટલે આગામી સમયમાં ટેન્ડર પ્રક્રિયા છે તે એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ કરવામાં આવશે. જી રાધા.
જી રહીમ, આભાર તમામ વિગતો બદલ.